એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રની કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓ વિશે આઈ-હબ અમદાવાદ ખાતે યોજાયો કોન્ક્લેવ. આઈ-હબ અમદાવાદ ખાતે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માના અધ્યક્ષસ્થાને એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રની કેન્દ્ર પુરસ્કૃત યોજનાઓ અંગે કોન્ક્લેવ યોજાયો હતો. કોન્ક્લેવમાં એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રના ભવિષ્ય માટે ધિરાણ પ્રદાન કરવા તથા એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ ક્ષેત્રમાં ઉચ્ચ ગુણવત્તાની સપ્લાય ચેનનું નિર્માણ કરવા બાબતે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. વિવિધ વ્યાખ્યાનો, ચર્ચા, સંવાદો તથા રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ દ્વારા ઉપસ્થિતોને વિવિધ વિષયો અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું તથા હકારાત્મક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર અંજુ શર્માએ કોન્ક્લેવના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું કે આઈ-હબ ખાતે આ વર્કશોપનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સ્ટાર્ટઅપ કમ્યુનિટી અને ખેડૂત મિત્રો એક સાથે આવે અને એકમેક સાથે સંકલન સાધીને આગળ વધે.